શ્રીમદ્ દેવી ભાગવત સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવતના અત્યાર સુધીમાં આપણે બત્રીસ ભાગ સાંભળ્યા. આજે આપણે તેત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સાવિત્રીએ કહ્યું, પ્રભો, હવે આપ મને સમસ્ત સારરૂપ પદાર્થોમાં સર્વોત્તમ છે તે ભગવતીની ભક્તિ પ્રદાન કરવાની કૃપા કરો. તેના જ પ્રભાવથી મનુષ્ય નરકમાંથી તરી જાય છે. ભગવાન, મુક્તિ કોને કહે છે? મુક્તિ કેટલા પ્રકારની હોય છે? ભક્તિના કેટલા ભેદ હોય છે અને કરેલા કર્મોના ભોગોનો નાશ કઈ રીતે થાય છે? આ બધી વાતો હું જાણવા ઈચ્છું છું. ધર્મરાજ કહે છે, વત્સે, તું જેની અભિલાષા કરે છે તે બધું તો હું પહેલાં જ તને આપી ચૂક્યો છું. હવે તું જે ભગવતી જગદંબાની ભક્તિ ઈચ્છે છે તે પણ મારા અગાઉ આપેલા વરદાનના પ્રભાવથી પ્રાપ્ત થઈ શકે છે. કલ્યાણી, તું જ મૂળ પ્રકૃતિ ભગવતી જગદંબાના ગુણાનુવાદ શ્રવણ કરવા ઈચ્છે છે તે તો ખૂબ જ વિલક્ષણ અપૂર્વ છે. આને પૂછનારા, કહેનારા અને સાંભળનારા બધા જ પોતાના કુળ તારક છે, પરંતુ તે કહેવું અતિ મુશ્કેલ છે. સહસ્ત્ર મુખવાળા શેષનાગ અને તેને કહેવા સમર્થ નથી. મૃત્યુંજય ભગવાન શંકર જો પોતાના મુખોથી તે કહેવા માંડે તો પણ તેનો પાર પામી શકે એમ નથી. બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરે દેવતા ભગવતીના જે ચરણ કમળનું ધ્યાન કરે છે તે દેવી ભક્તોને અત્યંત સુલભ છે, પણ બીજાઓને તો તે અત્યંત દુર્લભ છે. પૂર્વકાળની વાત છે. ભગવાન શંકર એકવાર ગોલોકમાં ગયા હતા. ત્યાં એક પરમ નિર્જન સ્થાનમાં રાસમંડળનું આયોજન થયું હતું. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ શંકરજીને ભગવતી જગદંબાના થોડા પવિત્ર ગુણો કહ્યા હતા.
ત્યાર પછી સ્વયં શિવજીએ પોતાના સ્થાન પર ધર્મને તેનો ઉપદેશ આપ્યો હતો. મહાભાગ, સૂર્યના પૂછવાથી ધર્મએ તેમને આ ઉપદેશની વ્યાખ્યા કરી હતી. મારા પિતાશ્રી ભગવાન સૂર્ય તપસ્યા કર્યા પછી દેવીની ઉપાસના કરીને આ જ્ઞાનને અશંત પ્રાપ્ત કરી શક્યા. જ્યારે પિતાજીએ મારી સામે ભગવતીના ગુણોનું વર્ણન કર્યું હતું ત્યારે મેં જે સાંભળ્યું હતું તે પરમ દુર્લભ વિષય હું આજે તને કહી રહ્યો છું તે સાંભળ. બ્રહ્મ સ્વરૂપિણી ભગવતી પ્રથમ રૂપ સર્વામી છે. તે બધી જ નામધારી વસ્તુઓની અભિવ્યક્તિ અથવા ઉત્પત્તિ તેમનાથી થઈ છે. સચ્ચિદાનંદ સ્વરૂપિણી ભગવતી જગદંબા શક્તિ અને મહામાયા નામથી પ્રસિદ્ધ છે. તેમનું કોઈ રૂપ નથી, તેમ છતાં ભક્તો પર કૃપા કરવા માટે તે વિવિધ રૂપો ધારણ કરે છે. તે જ સર્વપ્રથમ ગોપાલ સુંદરીનું રૂપ ધારણ કરી ચૂક્યા છે. તેથી સ્વયં પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ તેમનું જ અભિન્ન સ્વરૂપ છે. તે શ્રી કૃષ્ણ બધાના એકમાત્ર મહેશ્વર છે. જગત વિધાતા બ્રહ્મા તેમનો ભય માનીને સૃષ્ટિનું વિધાન તથા કર્માનુસાર ભાગ્ય લેખન કરે છે. તેમની આજ્ઞા અનુસાર દેવતાઓએ બધાને તપસ્યાનું તથા કર્મોનું ફળ આપે છે. તેમના જ આદેશથી ભગવાન વિષ્ણુને બધાના રક્ષક માનવામાં આવે છે. સાધ્વી, તેમના જ ભયથી શીઘ્ર ગ્રામીઓમાં મુખ્ય એવો પવન સંચાર કરે છે. સૂર્ય તપે છે. તેમની આજ્ઞા અનુસાર જ ઇન્દ્ર વૃષ્ટિ કરીને મૃત્યુ પ્રાણીઓના પર પ્રભાવ પાડી શકે છે. અગ્નિ બાળી શકે છે તથા જળ શીતળ કરી શકે છે. તેમની આજ્ઞા પ્રમાણે પૃથ્વી પર બધા જ પ્રાણીઓ જન્મે છે અને મૃત્યુ પામે છે.
ચાર વેદોએ મુક્તિના ચાર ભેદ કહ્યા છે. ભક્ત પુરુષ પરમ પ્રભુ પરમાત્માની સેવા છોડીને આવી મુક્તિની ઈચ્છા કરતો નથી. તે શિવત્વ, અમરત્વ અને બ્રહ્મતત્વને પણ ગૌણ ગણે છે. મુક્તિ સેવા રહિત હોય છે અને ભક્તિમાં નિરંતર સેવા ભાવની વૃદ્ધિ થાય છે. આ જ ભક્તિ અને મુક્તિમાં અંતર છે. આ પ્રમાણે કહીને સૂર્યપુત્ર ધર્મરાજે સાવિત્રીના પતિ સત્યવાનને જીવતો કરી સાવિત્રીને શુભ આશીર્વાદ આપ્યા. ત્યાર પછી તે જવા તૈયાર થયા. તેમને જતા જોઈને સાવિત્રીએ તેમના ચરણોમાં મસ્તક નમાવી તેમના ચરણ પકડી રડવા લાગી. ધર્મરાજના વિયોગના કારણે તે રડી રહી હતી. ધર્મરાજ કહે છે, સાવિત્રી, તું પુણ્યભૂમિ ભારતખંડમાં ઘણા વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સ્વયં ભગવતીના લોકમાં જઈશ. કલ્યાણી, હવે તું તારા ઘેરે જા અને ભગવતી સાવિત્રીનું વ્રત કર. ચૌદ વર્ષ સુધી આ વ્રત કરવાથી સ્ત્રીને મોક્ષ પ્રાપ્ત થાય છે. જેઠ મહિનાની શુક્લ ચતુર્દશીના દિવસે આ વ્રત કરવું. ભાદરવા મહિનામાં શુક્લ પક્ષ અષ્ટમીના દિવસે મહાલક્ષ્મીનું વ્રત કરવું. પ્રત્યેક મંગળવારના દિવસે મંગળ પ્રદાન કરવાવાળી ભગવતી મંગળ ચંડિકાની પૂજા કરવી. દરેક મહિનાની સુદ છઠ્ઠના દિવસે મંગળપ્રદા ભગવતી ષષ્ઠી દેવસેનાની ઉપાસના કરવાનું વિધાન છે. આ જ પ્રમાણે અષાઢ મહિનાની સંક્રાંતિના અવસરે સર્વસિદ્ધિ આપનારી ભગવતી મનસાની પૂજા કરવી. કારતક માસ શુક્લ પક્ષની પૂનમના દિવસે રાસના અવસર પર ભગવાન શ્રી કૃષ્ણના પ્રાણપ્રિયા શ્રી રાધાજીની ઉપાસના કરવી તથા દરેક મહિનાની સુદ આઠમના દિવસે મંગળદાયી ભગવતી દુર્ગાનું વ્રત કરવું જોઈએ. આ પ્રમાણે કહીને ધર્મરાજા પોતાના સ્થાને પધારી ગયા. સાવિત્રી પણ પતિદેવને લઈ પોતાના ઘરે આવી. પછી વરદાનના પ્રભાવથી ક્રમશઃ સાવિત્રીના પિતા પુત્રવાન થયા. સાવિત્રીના સસરાની આંખો સારી થઈ ગઈ અને તેમને પોતાનું રાજ્ય મળી ગયું. સાવિત્રીને પણ ઘણા પુત્રો થયા.
સાવિત્રી પુણ્યભૂમિ ભરતખંડમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવી અંતમાં પોતાના પતિ સાથે ભગવતી ભુવનેશ્વરીના લોકમાં ગઈ. જે દેવી સૂર્યમંડળની તથા સર્વ મંત્રોની અધિષ્ઠાત્રી છે તે જ દેવીને સાવિત્રી કહેવાશે અથવા બધા જ દેવોની માતા હોવાથી જગતમાં તેમનું સાવિત્રી નામ પ્રસિદ્ધ છે. તો અહીંયા શ્રીમદ્ દેવી ભાગવતનો તેત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.